ઓડિશાના કોરાપુટ જિલ્લામાં ડુડુમા ધોધ પર રીલ શૂટ કરવા ગયેલો એક યુવાન પાણીના ભારે વહેણમાં તણાઈ ગયો હતો. બાવીસ વર્ષીય સાગર ટુડુ યુટ્યુબર હતો. તે ગંજમ જિલ્લાના બહેરામપુરાનો રહેવાસી હતો. આ ઘટના રવિવારે બપોરે બની હતી. સાગર તેના મિત્ર અભિજીત સાથે ધોધ પર પહોંચ્યો હતો. તે તેની યુટ્યુબ ચેનલ માટે પર્યટન સ્થળોના વિડીયો અને રીલ શૂટ કરતો હતો. તેણે ધોધના ફોટા લેવા માટે ડ્રોન ગોઠવ્યું અને એ પછી સાગર પાણીમાં ઉતર્યો હતો. ધોધનો પ્રવાહ વધી ગયો ત્યારે સાગર એક મોટા પથ્થર પર ઊભો હતો. વિસ્તારમાં ભારે વરસાદના કારણે માછકુંડા ડેમ ઓથોરિટીએ અહીં પણ પાણી છોડ્યું હતું. એ માટે ચેતવણી પણ આપવામાં આવી હતી. પાણીનો ભારે વહેણના કારણે સાગર ત્યાં જ ફસાઈ ગયો હતો. સાગરના મિત્ર અને કિનારે ઊભેલા અન્ય લોકો તેને બચાવવા માટે દોરડું લઈને પણ પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં સાગર પાણીના ભારે વહેણમાં તણાઈ ગયો હતો. આ સમગ્ર ઘટના મોબાઈલ વિડીયોમાં રેકોર્ડ થઈ ગઈ હતી અને થોડીક સેકન્ડોમાં જ સાગર પાણીમાં ગુમ થઈ ગયો હતો.